વિશ્વભરમાં દર વર્ષે પાંચ જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. તેના જ ઉપલક્ષમાં નંદેસરી ઔદ્યોગિક વસાહત દ્વારા સફાઈ જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. વૈશ્વિક સ્તરે પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત આ વિષય પર લોક જાગરૂકતા માટે અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી થવાની હોય એટલે પાંચ જૂન સુધી અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. બાવીસ મેથી લઈને પાંચ જૂન સુધી અલગ અલગ કાર્યક્રમો સફાઈ અભિયાન અંતર્ગત રાખવામાં આવ્યા છે અને તેને જ ધ્યાનમાં રાખતા નંદેસરી ઔદ્યોગિક વસાહત દ્વારા પણ આ એક અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. સફાઈ અભિયાન માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો અને જેમાં ઘણા બધા નાના મોટા ઉદ્યોગકારો જોડાયા હતા.
એમના ફોટા પાડી ઘરે મોકલાઈ દેજો. સિંગલ પ્લાસ્ટિકનો ઉપયોગ બિલકુલ બંધ થાય અને એ બાબતે હવે પર્યાવરણને સુરક્ષિત રાખવા મારા રોજી બસ આ રોડ. દર વર્ષે પાંચમી જૂને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. એના ભાગરૂપે આ વખતે સરકાર દ્વારા બાવીસ મેથી પાંચમી જૂન સુધી વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવેલું છે અને આ વખતની મેઇન થીમ છે પ્લાસ્ટિક વેસ્ટનું પ્રદૂષણ નાબૂદ કરવું. એના ભાગરૂપે આજે નંદેસરી જીઆઈડીસીમાં પ્લાસ્ટિક ઝુંબેશ અને સફાઈનું એક અભિયાન રાખવામાં આવેલ છે, જેમાં નંદેસરી જીઆઈડીસીના મોટાભાગના ઉદ્યોગકારોએ ભાગ લીધો છે અને સફાઈ અભિયાનમાં જોડાયા છે અને એઓએ પ્રતિજ્ઞા પણ લીધી છે કે બાવીસથી પાંચમી જૂન સુધી સમગ્ર જીઆઈડીસીમાં સફાઈ ઝુંબેશ ચાલુ રાખશે અને જીઆઈડીસીને સ્વચ્છ જીઆઈડીસી બનાવી દેશે.